હા સ્વાભાવિક છે પાટીદાર સમાજના અમારા આગેવાન આગેવાનશ્રીએ છીએ પણ એ આગેવાનને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની મહિલાઓનું દિલ દુભાય એવું એને અને ક્ષત્રિય સમાજને દિલ દુભાય એવું એમને નિવેદન આપ્યું છે નિવેદન આપ્યા પછી પણ તેમને મીડિયા સમક્ષ ક્ષત્રિય સમાજની માફી માગેલ છે અને ક્ષત્રિય સમાજના પ્રોગ્રામના સ્ટેજ ઉપર પણ તેમને માફી માગેલ છે બે બે વાર માફી માગ્યા છતાં જો ક્ષત્રિય સમાજ આછો આટલો બધો રોષે ભરાયેલ છે તો ને ક્યાંક બે જ્ઞાતિ વચ્ચે ટકરાર ન થાય એ બાબતે અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે ક્ષત્રિય સમાજને બે બહેનોને અને વડીલોને માફ માફી આપી દેવી જોઈએ પરસોત્તમભાઈ રૂપાલાને હા એમાં અમારા સમાજના આગેવાન છે અને તેમનાથી જીભ લપસી ગઈ છે બોલાઈ ગયું છે અને બબે વાર માફી માગવા છતાં જો છત્રીય સમાજ આટલો રોષે ભરાયેલ છે તો અમારી પણ એક ફરજ આવે છે કે અમારા સમાજના આગેવાનોની બાજુમાં ઊભું રહેવું અમારી એક પ્રાયોરિટી આવે આગામી સમયમાં તો પાટીદાર સમાજ અને એસપીજી ગ્રુપ પરસોત્તમભાઈ રૂપાલાની સાથે છે ભવિષ્યમાં છે અને એક અમારામાં મારા મોબાઈલમાં અને અમારા ગ્રુપમાં એક પીટી જાડેજા કરીને કોઈ એવો ઓડિયો પાટીદાર સમાજને ગારો આપતો હોય એવો આવ્યો છે એ વિશે પણ આગામી સમયમાં અમે તેમના વિરુદ્ધમાં પુષ્ટિ કરશું અને તેમના વિરુદ્ધની અરજીને કેસ થાય ન્યાવધીની તૈયારી અમે દાખવશું